આજરોજ ભરૂચ જિલ્લા ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે બંદીવાનો તેમની સગી બહેનોએ પોતાના ભાઈઓને તિલક કરી રાખડી બાંધી મોઢું મીઠું કરાવીને તે સમયે બહેનો દ્વારા પોતાના બંદીવાન ભાઈઓને રાખડી બાંધતી વખતે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. આજરોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે બંદીવાનોને તેમની સગી બહેનો પોતાના ભાઈઓને તિલક કરી રાખડી બાંધી મોઢું મીઠું કરાવેલ તે સમયે બહેનો દ્વારા પોતાના બંદીવાન ભાઈઓને રાખડી બાંધતી વખતે લાગણીસભર દ્રશ્યો જોવા મળેલા હતા. આ શુભ પ્રસંગે પોલીસ મહાનિદેશક શ્રી જેલ અને સુધારાત્મક વહીવટીની કચેરી gujarat રાજ્ય અમદાવાદ તરફથી આપેલી સૂચના મુજબ પર્યાવરણની જાળવણીના પ્રયત્નમાં ભરૂચ જિલ્લા જેલમાં રહેલા બંદીવાનો તેમજ જેલ વિભાગ સહભાગી બને તે માટે રાખડી બાંધવા માટે આવનાર બહેનોને બંદીવાન ભાઈઓ તરફથી વીરપસલી સ્વરૂપે એક છોડ ભેટ આપવામાં આવેલ. તેમજ જેલ અધ્યક્ષ શ્રી એનપી રાઠોડ દ્વારા બંદીવાન ભાઈઓએ પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે સારું અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ હતું.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રેની જેલ ખાતે બંદીવાનોને પોતાની બહેન રાખડી બાંધી મોઢું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ આપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આજરોજ બંદીવાનોને જે રાખડી બાંધવા આવનાર બહેનોને બંદીવાનો તરફથી એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ પણ ભેટ આપવામાં આવી રહેલ છે.
ભરૂચથી રિયાઝ પટેલનો report, S nine news Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.